નમસ્કાર યુટ્યુબ ફેમિલી મેમ્બરો, સ્વાગત છે આપનું આપણા એક આ નવા વિડીયોમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, આજના આપણે વિડીયોમાં વાત કરવાના છીએ તો તમામ પેન્શનરો માટે આવ્યા છે સારા સમાચાર અને પેન્શનમાં 20%નો વધારો થઈ ગયો છે અને પેન્શનરોને નાચવા અને ઝૂમવાનો સમય આવી ગયો છે. તો વિડીયોમાં વિગતવાર ચર્ચા કરવાના છીએ. મસ્ત મજાનો વિડીયો છે, તો ફેમિલી મિત્રો, વિડીયો અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે, સાદી અને સરળ ભાષામાં તમને સમજાઈ જાય તેવી ભાષામાં જોવા માટે આપણી આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફેમિલી મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. તો ડીએ હાઇક ન્યૂઝ અપડેટ. ડીએમાં વધારાની માંગણી જે ઘણા સમયથી કરવામાં આવી રહી હતી તે આખરે કેન્દ્ર સરકારે સ્વીકારી લીધી છે. તો મોંઘવારી ભથ્થાને લગતો લેટેસ્ટ રિપોર્ટ સરકાર ટૂંક સમયમાં આપવા જઈ રહી છે, જે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે ખૂબ જ સારા સમાચાર છે. તો પ્રાપ્ત સમાચાર અનુસાર તમને જણાવી દઈએ કે કેન્દ્ર સરકાર દિવાળી પહેલાં કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં વધારો કરી શકે છે, જેની લાંબા સમયથી કર્મચારી રાહ જોઈ રહ્યા છે. તો દેશભરના 50 લાખથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ માટે આ સમાચાર સારા છે, જે અંતર્ગત કેન્દ્ર સરકાર હવે કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 20% સુધીનો વધારો કરી શકે છે, જેની સીધી અસર કર્મચારીઓના જીવન પર પડશે. તમને જણાવી દઈએ કે સરકાર દિવાળી પહેલાં કર્મચારીઓના બેંક ખાતામાં વધેલા મોંઘવારી ભથ્થાને ટ્રાન્સફર કરી શકે છે. તો સાતમા પગાર પંચની રચના 2014માં કરવામાં આવી હતી, જેના 10 વર્ષ પછી કેન્દ્ર સરકાર કર્મચારીઓના પગારમાં વધારો કરવા માટે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી શકે છે, કારણ કે સૂત્રો પાસેથી મળેલા સમાચાર મુજબ સરકાર હવે આઠમા પગાર પંચને મંજૂરી આપવાની પ્રક્રિયા પર કામ કરી રહી છે. આમ આઠમા પગારના અમલ પછી દેશભરના કેન્દ્રીય અને રાજ્ય કર્મચારીઓને ચોક્કસપણે લાભ મળવાની અપેક્ષા છે. તો ડીએ એટલે મોંઘવારી ભથ્થામાં વર્ષમાં બે વાર વધારો કરવામાં આવે છે, જે જાન્યુઆરી અને જૂનના પ્રથમ સપ્તાહમાં જાહેર કરવામાં આવે છે. ભરતી ભથ્થામાં વધારો કરીને સરકારી કર્મચારીઓ અને પેન્શનરો પર મોંઘવારીનો વધારાનો બોજ ઘટાડવા માગે છે, જેથી કર્મચારીઓ અને તેમના પરિવારના જીવનમાં સકારાત્મક ફેરફારો થઈ શકે. તો ફેમિલી મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર મળીશું એક નવી માહિતીના વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.